ગણેશભાઈ, નિઝામપુરામાં વાયરલ થાળી કેટલા રૂપિયામાં?
સાઠ રૂપિયા.
એમાં શું શું આવી જવાનું છે?
એમાં આવી જશે, બે મિનિટ તમને બતાવી દઉં.
ઓકે, બતાવી દો. શું આવી ગયું આ પહેલા?
આ પહેલા આવી ગઈ સલાડમાં ડુંગળી.
ડુંગળી, ઓકે. એના પછી શું આવી જવાનું છે?
આ આવી ગયું મસ્ત મજાનું સેવ ટમેટા શાક.
સેવ ટમેટા શાક.
યસ.
એના પછી શું આવી જવાનું છે?
હવે આવશે બીજું શાક, ચણા મસાલા.
બીજું શાક, ચણા મસાલા.
અમારે એવરીડે એક શાક ચેન્જ થયા રાખે છે અને એક શાક ફિક્સ હોય છે, જેમાં સેવ ટમેટા અમારે ત્યાં રેગ્યુલર હોય છે.
ઓકે. અચ્છા.
આ બે શાક આવી ગયા.
હમ.
હવે આવશે ત્રણ પરોઠા ગરમ ગરમ.
ત્રણ પરોઠા ગરમ ગરમ.
યસ.
પરોઠાની સાઈઝ તો બહુ મોટી છે, હે ને?
યસ, આ એક થાળીની અંદર અમે ત્રણ પરોઠા મૂકીએ છીએ.
હમ.
એના પછી ગ્રાહકને જો એક્સ્ટ્રા પરોઠું લેવું હોય તો એક પરોઠાના દસ રૂપિયા છે.
ઓકે.
હવે આવશે આમાં દાળ ભાત.
દાળ ભાત.
દાળ ભાતમાં જીરા રાઈસ છે અને રાઈસ એ અમે લોકો એપલ કાં તો પરિમલના વાપરીએ છીએ.
ઓકે. અચ્છા.
સ્ટાન્ડર્ડ રાઈસ છે. અને આ આવી ગઈ મરાઠી દાળ, મહારાષ્ટ્રન દાળ છે, જે કોઈ જગ્યાએ તમને જલ્દી જોવા નહીં મળે.
હમ આને શું આવી જવાનું છે? મરાઠી દાળ. અચ્છા. નહીં મળે.
આ થઈ ગઈ આપણી થાળી તૈયાર.
તૈયાર.
આ સાઠ રૂપિયા ખાલી આનો ભાવ છે. આની અંદર તમારે શાક એક્સ્ટ્રા જોતું હોય એટલું મળે અને આમાં ખાલી એક્સ્ટ્રા પરોઠાનો ચાર્જિસ થાય, જેના દસ રૂપિયા છે.
ઓકે. હમ. ઓકે.
આ સાઠ રૂપિયાની થાળી છે.
ટાઈમિંગ શું રહેશે તમારો?
ટાઈમિંગ આપણો બારથી ત્રણ છે.
ઓકે, અને એડ્રેસ ક્યાંનો ખાવા માટે?
એડ્રેસ તમારે આવવું હોય તો નિઝામપુરા મહેસાણા સર્કલ પાસે, અપોઝિટ ડોન બોસ્કો એલિયન કોમ્પ્લેક્સની બાજુ, વડોદરા.
ઓકે.